આવનાર ચોમાસું કેવું રહેશે તે જાણવા માટે કુંભાર ભાઈઓ દ્વારા પણ પોતાની પરંપરા મુજબ ચકાસણી કરવામાં આવે છે. ભાવનગર શહેરના માઢિયા રોડ ઉપર રહેતા કુંભાર વિજયભાઈએ જણાવ્યું હતું કે તેઓ માટી લાવે છે અને તેમાંથી ચાર જેટલી કુલડીઓ બનાવે છે. ચાર માસના નામ આપવામાં આવે છે, ત્યારે જે કુલડી વહેલા ઓગળી જાય તે માસમાં વધુ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવે છે. જો કે આ વર્ષે શ્રાવણ માસમાં વધુ વરસાદ થવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી હતી, કારણ કે શ્રાવણ નામની કુલડી વહેલા ઓગળી ગઈ હતી.
અષાઢ, શ્રાવણ, પછી અષાઢ આવે. નામ ગયોનું કારણ છે કે તળિયું ફૂટવું છે એટલે. વોરા વિજયભાઈ રઘુભાઈ, ભાવનગર કુંભારવાડામાં રહીએ છીએ, માઢિયા રોડ, લાઈન નંબર 5. મારો મોબાઈલ નંબર છે 99799 58846. અમે પ્રજાપતિ કુંભાર માટીના ધંધા સાથે સંકળાયેલા, જેથી કરી માટીના વાસણ બનાવી, કોડિયા છે, ગલ્લા છે, નાના મોટી કોઠીઓ છે, પાણીને પીવા માટેની, આવું બધું બનાવતા હોઈએ છીએ. અને અમારી પરંપરાગત વરસાદ જે આપણે આવે એની જોવાની રીત, અમે આ કુવડી બનાવી, એક ફેરો નાખી અને ચાર બનાવતા હોઈએ છીએ. અને એકનું નામ અષાઢ, પહેલીનું નામ, બીજીનું નામ, પહેલીનું નામ જેઠ, બીજીનું નામ અષાઢ, ત્રીજીનું નામ શ્રાવણ અને ચોથીનું નામ ભાદરવો. આ રીતે નામ પાડીને અંદર પાણી નાખીએ છીએ. જે પહેલાં ઓગળી જાય એમાં વરસાદ વધારે હોય, પછી ઓગળે એમાં થોડોક ઓછો હોય. આ રીતે અમારી જોવાની પરંપરા છે. આ મહિનામાં અમને શ્રાવણ મહિનામાં વધારે લાગ્યો. પેલી શ્રાવણ મહિનાની કુવડી અમારી ઓગળી.